કોરોનાની મહામારી અને ઓછા નફા વચ્ચે પણ સુમુલ ડેરીના ચેરમેન દ્વારા પશુપાલકો માટે બોનસની જાહેરાત કરી છે, જેમાં કિલો ફેટ 86 રૂપિયાનું બોનસ આપવામાં આવશે તેવી તેમણે જાહેરાત કરી છે.
સુરતમાં હાલ કોરોનાની મહામારી વચ્ચે સુમુલ ડેરીની આવકમાં પણ ઘટાડો જોવા મળ્યો હતો. જો કે તેમ છતાં સુમુલ ડેરીના ચેરમેન દ્વારા પશુપાલકો માટે બોનસની જાહેરાત કરવામાં આવી છે. સુમુલ ડેરીના ચેરમેન માનસિંહ પટેલે પશુપાલકો માટે કિલો ફેટે 86 રૂપિયા બોનસની જાહેરાત કરી છે. આગામી 4 જૂનના રોજ મંડળીના બેંક ખાતામાં તમામ પશુપાલકોના બોનસ જમા થઈ જશે. 227 કરોડ રૂપિયા બોનસ સુમુલના પશુપાલકોને ચૂકવાશે તેમ પણ જણાવ્યું હતું.
Jayesh Patel, director, Sumul dairy. આજે સુમુલ ડેરીની માનનીય અધ્યક્ષ શ્રી માનસિંહભાઈ પટેલના અધ્યક્ષસ્થાને સુમુલ ડેરી બોર્ડની મિટિંગ હતી. એમાં આજે પશુપાલકોને કિલો દીઠ, કિલો ફેટ દીઠ 86 રૂપિયા જેટલું વધારો એટલે બોનસ જાહેર કરવામાં આવ્યું છે. આને કારણે સમગ્ર તાપી અને સુરત જિલ્લાના પશુપાલકોને 227 કરોડ જેવી માતબર રકમ એમના મંડળીઓના બેંક ખાતામાં 4 જૂને જમા થશે. આને કારણે સમગ્ર પશુપાલકોમાં, ખાસ કરીને આ વર્ષે જે કોરોનાની મહામારી છે એવા સમયે દૂધ પણ ઓછું વેચાયું હતું, પણ માનસિંહભાઈ પટેલના કરકસરપૂર્વક વહીવટ, નિયામક મંડળ તેમજ સૌ કર્મચારીઓ અને મંડળીઓના વહીવટને કારણે આજે ખૂબ જ સારો ભાવફેર આપી શક્યા છે. અને સાથે સાથે ભેંસનો રાસફેટ સમગ્ર વર્ષમાં જે રાસફેટ છે 56 રૂપિયા અને 36 પૈસા અને ગાયમાં 37 રૂપિયા અને 85 પૈસા જેટલો રકમ આપવામાં આવી છે. આને કારણે પશુપાલકોમાં આર્થિક પગભરતા આવશે અને આવનાર દિવસોમાં coronavirus ને કારણે જે આર્થિક મુશ્કેલી છે એ દૂર થશે.
હાલ તો કોરોના કાળમાં સુમુલ ડેરીની આવકમાં ઘટાડો થયો હોવા છતાં સુમુલના ચેરમેન પશુપાલકોને બોનસની જાહેરાત કરતા પશુપાલકોમાં ખુશી જોવા મળી હતી. Azhar Qureshi, G 24 News.